જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને મને એ નથી સમજાતું કે આ રાજકારણીઓ જે છે તે પ્રજાને હાવ ગુમરાહ જ કરે છે, કારણ વગરની પ્રજાને ઉલ્લુ જ બનાવે છે. આપણે આજે કોઈ પક્ષના વિરોધી નથી કે કોઈ વ્યક્તિના વિરોધી નથી, એટલે આ જેને જેવું ગમે ને એવું ઈ કરે. પણ જે આ ગોપાલ ઇટાલિયા છે, પછી ઓલો મોરબીવાળા ધારાસભ્ય શ્રી છે, તો ભાઈ હવે તમે ગોપાલ ઇટાલિયાને કહીએ આપણે કે તમે છૂટાઈ ગયા છો, ભેસાણ અને જુનાગઢની પબ્લિકને તમે ઉલ્લુ જ બનાવી દીધા કહેવાય હવે. કેમ કે તમને એને સૂચ્યા છે તો ભાઈ હવે એના જે રોડ રસ્તા છે, કોઈ પ્રગતિના કામ છે, કોઈ પણ વસ્તુ છે એ કરો ને. આ નવી ઝંઝટ તમારે પબ્લિકને મરી મસાલા નાખી અને ઓલો રાજીનામું આપે ને આ રાજીનામું આપે ને એ કંઈ કરવાની જરૂર નથી. એટલે પબ્લિકને ખરેખર તો પબ્લિક જ મગજ જ નથી પબ્લિકને, એ નક્કી થયું ને. નકર તમે અત્યારે એને તમે જીતાડી દીધો છે તો એને આ ઝંઝટ કરવાની બસ ભાજપ આમ, કોંગ્રેસ આમ, આ હાવણાવાળી સરકાર આમ, આમ આદમી આમ, તો બધાયમાં જે જે પોતપોતાની રીતે આવતું હોય કામ કરો અને આ પબ્લિકને ગુમરાહ ન કરો. આજ તમારે ધંધો છે કે બીજો કઈ ધંધો છે? ઓલો ઊની માથે ઠીકરું પડે, ઓલો ઊની ઉપર ઠીકરું પડે. તમારે આ કરીને જ તમારે ધારાસભ્યો થઈ જવું છે, ધારાસભ્ય થઈને તમારે આવો ક્યારેક અમારા પોરબંદરમાં દેખાડો કે એવા વાદ વિવાદમાં ક્યાંય અમારા ધારાસભ્ય શ્રી હોય કે અન્ય કોઈ હોય. તમે હાવ લઈ જઈ સોશિયલ મીડિયાના માધ્યમથી પબ્લિકને ગુમરાહ જ કરો છો, તો મહેરબાની કરી તમે હવે પ્રતિનિ પ્રતિનિધિ તરીકે ચૂંટાણા છો તો પ્રજાના કામ કરો. તમે હાવ સોશિયલ મીડિયાના માધ્યમથી પબ્લિકને ગુમરાહ કરો છો. બસ આપણે જે દિલની વાત હતી એ કીધી. અને જો તમને લોકોને આપણી વાતમાં સત્ય લાગતું હોય તો કોમેન્ટ કરીને ખાસ કહેજો, અને કોઈના સમર્થન અટકી ના થવા આમાં કોમેન્ટ કરવા આવતા નહીં, બરોબર? આપણે જે સત્ય હતી વસ્તુ એ કીધી છે.
તમને એમ લાગે કે આ વસ્તુ ખોટી છે તો ખોટી, સાચી છે તો સાચી. તમે અત્યારે પ્રતિનિધિ તરીકે ચૂંટાઈ ગયા છો તો પ્રજાના કામ કરો ને ભાઈ. તમારે આ ઝંઝટ સોશિયલ મીડિયાની કરવાની ક્યાં? ઓલો રાજીનામું દે ને. હવે ભાઈ તમે એક વાર જીતી ગયા હે, ચૂંટાઈ ગયા હે, તો પબ્લિકના કામ કરો. એમાંથી સારા કામ કરશો તો તમને પબ્લિક ફરીથી પાછા છૂટશે. પણ તમારે આ જ કરવાનું છે, હંમેશા વિવાદમાં રહી, સોશિયલ મીડિયામાં વિવાદમાં રહીને જ આ ધંધો કરવાનો? સમજાય તો વંદન, બાકી અભિનંદન. જય મુરલીધર, મહેન્દ્ર આહિરના.